જય માતાજી ને હર હર મહાદેવ બધાયને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને.
જય દ્વારકાધીશ.
જય રામ રામ સીતારામ દ્વારકાધીશ જય.
ગોટો થઈ ગયો, ગોટો થઈ ગયો,
ગોટો પડી ગયો.
ચોથવાઈ ગયા.
આ પાછો વિડીયો શરૂ કર્યો કે
હમ હા, પાછો આપણો બીજો ભાગ અહીંથી ચાલુ થાય દ્વારકાધીશ નો, દ્વારકાધીશ નો દ્વારકાનો ને. હા, અમે
એ બાબા ગેસ્ટ હાઉસમાં તો બેઠા છે કરે.
અમે રૂમ રાખ્યો. હા, રાત રોકાવો એટલે રૂમ તો રાખવો પડે. અટાણે કાલ બેન દ્વારકા હો.
અમારે કાલ જવું બેટ દ્વારકા.
આજને આજ પુગાઈ એમ ન અટાણે મોડું થઈ ગયું.
લીલી માહીને કીધું મેં મેં કીધું આપણે કાલ બેટ દ્વારકા જાવ.
કાલ બેટ દ્વારકા રાતનો પ્રોગ્રામ છે.
કે ન્યાય કે કીમાં જાઉં ઈ કે. મેં કીધું ન્યા છે ને આપણે હોળીમાં જાઉં. યા બાપા, એ કે હું હોળીમાં ન આવું, કે મારા વજન ના લીધે હોળી કે હેઠી વહી જાય શું કર લે.
હા ભાઈ, નમી જાય તો ખરું દરિયામાં.
બુડી જાય કઈ નક્કી ન ભાઈ, બુડી
નહીં.
એક એક વાર નમી જાય તો
જાય. આ મિત્રો રોયકો મતા જ મારે ભેગું મારી મારે કે બધી મારી જોતી હે મારી આગળ
એમ નહીં, એ ફૂલઘર આપણે નહીં ને.
ભૂરી ભીની પાડી કા.
રાગોટા ફતે મારી ગોરી પીને પાડી મારી ભેગું મારે નીતિ નહીં થતી
એનો જીવ તો અન્ય છે.
અરે પણ કેમ નહીં, આ ફૂલઘર આપણે કેદી જાત આવી.
હે. હા એ
હાલો, તો અમે છે ને રૂમ રાખ્યો તો ત્યાંથી અમે આવતા રહ્યા. પછી અમે કીધું ઘડીક આપણે બજારમાં બધે રખડીએ. ને નીતિન છે ને પૂનમ નદી આવ્યો તો ને તે કૃષ્ણ ભગવાનની એવડી એક મૂર્તિ લઈ આવ્યો ખાલી. હાજુ એવડી એક મૂર્તિ લઈ આવ્યો ખાલી નીતિન, પણ છે ને વાઘા ને એવું કઈ નતો લઈ આવ્યો. એટલે કૃષ્ણ ભગવાનના વાઘા લીધા અમે. પછી આ કૃષ્ણ ભગવાનનો મુંગટ છે, આ કૃષ્ણ ભગવાનની બુટી છે, પછી આ કૃષ્ણ ભગવાનનો હાર છે, પછી હાથમાં પહેરવાના છે, પછી આ લાકડી છે અને આ વાહરી છે. જોઈ લ્યો.
ઉપર પીસું છે.
હા, પીસું છે આમાં ઉપર. આ એક હાથમાં પહેરવાનું લીધું મેં. પછી લીલી માહી એક મારા લીધી, ઈ લીલી માહી એ પહેરી નથ હો. ને જો આ મુંગટ ને ઘણું અહીં જડે. કૃષ્ણ ભગવાનનું મંદિર છે ને ત્યાંથી તમે હામાં હાલો ને પછી ડાબી બાજુ હામું જ છે આ ભાઈનું આ દુકાન, તો અહીં જરૂર આવી. હા, બાકી તો બહુ મસ્તીનું હે ને, લાઈટ છે ને એટલે લબક જબક લબક જબક થાય એટલું હરખી નહીં દેખાવ તમને. બાકી વિડીયો ઉતારવામાં કઈ ફેર નથી, બરોબર? હાલો, વાંધો નહીં, આપણે રખડી લઈએ હવે. હાલો, અમે છે ને વાઘાણી બધું લઈ લીધું. પછી મંદિરની બાજુમાં પ્રસાદ ચાલુ છે, નહીં તો ફ્રીમાં, તો રૂપિયા કે નથી લેતા. તો જો કામ છે, રોટલી છે, ખીચડી છે, કઢી છે, પછી બટેટાની ને ચણાની દાળનું શાક છે ને બહુ મસ્તીનું છે. મને તો ન ભાવે આમ ક્યાંય, પણ બહુ મસ્તીનું છે. એટલે તમે જરૂરથી આવજો બધા. જમવાનું ને બધું ફ્રી છે. જો લીલી માહી જામી પડ્યા. સારું છે ને?
બહુ ભૂખ લાગી બેન, તો આ પકોડા જ ખાતા હતા ખાલી.
અરે ર બહુ લાગી એ વાત સાચી હો.
મને ફૂલઘર બહુ ભૂખ લાગી છે. તમે કઢી લેજો ફૂલઘર.
હા બાકી ભાઈ
હાલો, તમે બધા જમવા દ્વારકા. તો અમે પ્રસાદ લઈ લીધો. અમે હવે છે ને મેન બજારમાં આવ્યા. આ મેન બજાર છે દ્વારકાની, દેખાય તો કોમેન્ટ કરજો. જોઈ લ્યો આ દ્વારકાની મેન બજાર. બધું જડે, બધું એ ટુ ઝેડ વસ્તુ, કપડા સહિત, ચણિયા ચોરીઓ ને બાંધણીની હાડી ને તોડી નાખે એવો ભાવ હોય, લઈ ન હગીએ. આ જોઈ લ્યો, માટી હૂતો હતી.
એના રૂપિયા હોય ભોકા કાઢ નાખે પાંચસો પાંચસો તો ભરે ન એ ભરે.
આવડી પબ્લિક આમાં જાય, એવડા વાહનો નીકળે, પણ આઈ નહીં હું તો ઈ કે ઝુકેગા નહીં કે હું ઊભો ન થાવ, કે તમે બધા શેટા રે સાઈડ માંથી વયા જ આવી કે, બાકી હું કે શેટો ન રહું.
એ વિડીયો ઉતારે જાવ, વિડીયો ઉતાર દે પેલા, વિડીયો ઉતાર લે.
આ લીલ છે ને ફ્રોક લેવાનું કે
લીલીમાં હિજાબ ફ્રોક લેવાનું કે ફ્રોક ન ચણિયા સોરી હે,
એ આ બાજુ આવી ફ્રોક જ છે, સન્યા સોરી છે,
ચણિયા સોરી જ છે,
એ સણિયા સોરી, બધી સણિયા સોરી છે,
ચણિયા સોરી છે, લીલી ફ્રોક નથી.
ચણિયા સોરી છે.
સણિયા સોરી છે. હા, ફરાક નવું
હા, તારે મને લઈ દેવાની છે,
દ્વારકાની મેન બજાર.
તારે મને લઈ દેવાની છે ચણિયા સોરી.
મેં તો મતલબ ભાવ કર્યો હમણાં હો.
જોઈ લેજો કેટલી મારી ઈજ્જત છે મિત્રો, તમે જોઈ લ્યો.
એ સણિયા સોરી નહીં, એવડી ન પહેરાવાય.
મને ચણિયા સોરી નહીં લઈ દે, આઈ એમ સોરી મિત્રો. હાલો કઈ વાંધો નહીં, બીજું હું પછી મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ બધાયને. સવાર સવારના સાત વાગ્યાના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે જો વેલા વેલા ઉઠી ગયા સો વાગ્યામાં.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કહેવાય, ધીશ નહીં ધીશ.
હા, જય દ્વારકાધીશ.
હમ
નહીં, અમે વેલા વેલા ઉઠી ગયા કેમ
જય દ્વારકા વાળા,
અરે અરે પણ
હર હર મહાદેવ.
મજા રિક્ષામાં જવાનું છે. અમે રિક્ષા બાંધવી કા
રિક્ષા ચાલુ થઈ ગઈ.
ને અહીંયા જો કોઈ કઈએ પણ આપણે આવીએ ને તો કોઈ પણ આપણે એમ કે ખબર ન હોય કે ભાઈ કઈ બાજુ જવું, તો કોઈ એમનો રસ્તો આપણે અવરો ન સીંધે, અવરો સીંધે, એટલે કોઈ જાતનું ટેન્શન ન.
હાલો આવી ગઈ દેવી, હાલો.
જો અમે અહીંયા સા પાણી પીધા ને રિક્ષા આવી ગઈ.
હમ
હા,
હવે અમારે જવાનું છે બેટ દ્વારકા ને ભાઈ અમે રિક્ષા બંધી બારસો રૂપિયામાં.
હાલો
હાલો હવે નીકળીએ.
ઓલે રિક્ષામાં એન્ટ્રી કરો.
હાલો હવે જાય.
હાલો મિત્રો, હાલો પપ્પા.
હાલો
અંધારું છે હજી ત્યાં, હાથ વાગ્યા તો. હંબો
બસમાં જવું હોય તો જવાય, પણ બેન અમારી સડી ઉતરી નથી શકતી ને.
પર્સ લીધો, પર્સ પર્સ તો દેખાડ.
આ લીધા આવા આવા ઠેલા છે ને, ત્રણ લીધા, આની અંદર છે બીજા.
ઈ કાલ કાલ દેખાડ બધું છોકરી. હાલો માહી, ફરક પગલા હાલવા માંડો.
હાલો હાલો.
હાલો.
આ હારો છે કુવા કાપડનો ને.
હા, મસ્તી.
હાલો તો અમે પૂગી ગયા નાગેશ્વર મહાદેવ મંદિરે. રિક્ષા બંધવી એટલે કઈ વાર ન લાગે, આપડી પ્રાઇવેટ વાહન કહેવાય ને આપણું, એટલે અમને જ્યાં કહીએ ત્યાં લઈ જાય. હાઈ સુધીમાં રખડાવીએ, પણ હાઈ સુધી વિચાર નથી રખડવાનો. અમે કદાચ બપોર સુધી રખડ્યું બધે મંદિરે. ઘણી દેવ દર્શને લઈ જાય કહેતો હતો એ ભાઈ, એટલે કે જો કે લઈ જાય તો ખરી, રૂપિયા દીધા એટલે કોણ ન લઈ જાય. જો નાગેશ્વર મહાદેવ મંદિરની અંદર અમે ગયા હતા દર્શન કરવા, બરોબર. અંદર વિડીયો શૂટિંગ ની બધી મનાઈ હતી ફોટાની, તો એ આપણે ફોટો બોટો કઈ પાડ્યો નથી.
નાગેશ્વર મહાદેવ મંદિરના ધજાના દર્શન કરીએ તો એ બધું આવી જાય. એની પાસે જો આ છે એક મહાદેવની શિવલિંગની મસ્ત ડેકોરેશન કરેલ છે, મહાદેવના પાર્વતી. જોઈ લો કેવું મસ્ત હે. ના એક અમને કાલ ભેરો ભેરો થઈ ગયો. એ કા કઈ ખાવા પીવાનું છે નહીં, નકર નાખે કયું નો લેપરો લેપરો થાય. આ મહાદેવની મેન મોટી મૂર્તિ, બહુ મસ્ત મૂર્તિ છે. ત્યાં જાય એટલે હેરખી બતાવી તમને હું. ને અહીંયા દેવ દર્શન છે. જો રહ્યા મારી માન બધા એની ઘર રખડે. ત્યારે લીલી માહી હાલવામાં જરાક મોરા છે ને, એટલે મેં કીધું કે તમે મોર થઈ જાવ, હું વિડીયો ઉતારતી ઉતારતી આગળ પૂગી જાય તમારી પાસે. હાલો તો આપણે અહીં પૂગી ગયા. શનિદેવનું મંદિર છે આ. ડંકો બંકો વગાડી દઈએ, દર્શન કરી લેજો તમે બધાય. જય શનિદેવ. દાન પેટી, દાન પેટી તો મોર રાખ્યું, ભગવાનો નથી દેખાતા એ રીતના દાન પેટી તો હામ્યું રાખેલ છે. આગળીમાં નાગેશ્વર મંદિરની અંદર ગયા ને અમે, તે દાન પેટી એટલી ઊંચી રાખેલ છે ને કે પોઠિયો બાપાને મહાદેવની શિવલિંગ નથી દેખાતી. આમાં બેહાડેલ છે ને આ હું હોય કઈ ખબર નથી. બધા સે આમ ઓલા નાગ જેવા દેખાય. કેટલા હે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ હે. હું હોય હવે લખલ કઈ છે નહીં આમાં પાછું. દર્શન કરી લેજો આના તમે. ના ઓયલું છે, કુંડ છે લગભગ, કુંડ નહીં પણ ઓયલું યજ્ઞ કરવાનું, આ યજ્ઞ કરવાનું છે. જોઈ લ્યો આ મહાદેવની બેક સાઈડ. મારા પપ્પા જો રખડે. આ શું છે આ બાજુ આપણે જોઈએ. અટાણે મંદિરમાં દર્શન તો ઓછા હે, દાન પેઢીનું તો વધી ગયું. વાહ જોઈ લ્યો મસ્ત નદી છે. મીઠું પાણી હો, હા મીઠું ધરાક જેવું પાણી. જોઈ લ્યો કેવો મસ્ત પટ છે અહીં. બહુ મજા આવે આપ મને તા. આમ તો કેદી આપણે દર્શન કરવા આવે આ બાને આપણે આવી હગીએ. મારા પપ્પા કેદી આવે ઈ તમે મેં જોયું ને કાલે વિડીયો એમ કીધું ને કે જો નીતિન ઘેર રહેતો હોય તો મારા પપ્પાને લઈ જાવ, નીતિન નથી લઈ જાવ. નીતિન મહિને ને મહિને આવે, નીતિન દ્વારકા તો આવવાનું હોય જ મહિને ને મહિને. મારા પપ્પા કેદી આવે.
અમે પૂગી ગયા રૂક્ષ્મણી માના મંદિરે નાગેશ્વરથી.
અર્જુન બાલાવીર છે આ. પછી આ ગણપતિ બાપા છે, પછી આ હનુમાન દાદા છે, ને એ લડ્ડુ ગોપાલ.
કૃષ્ણ ભગવાન
બોલ્યા ઝૂલે પારણું ઝુલાવો, ગીત ગાતા ગાતા ઝુલાવે એમાં.
પારણું ઝુલાવી. ગોપાલ મારો પારણીએ ઝૂલે.
જાવ પો તમે ભેગા, બે ભેરા હો. હા હાલો ગાવ.
પારણીએ ચોરે.
બસ બસ, તારે પાડી કે
ગોળીઓ પાડી નાખ્યું. પછી આ શું છે? મીરાબાઈ ગિરધન ગોપાલ. હવે હું વાસી વાસી નહીં કહું, આમ દેખાડતી જાય નામ, તમે ઉપર વાસી લઈ જાઓ. રાધે કૃષ્ણ. હે જાય લખેલ છે, મનાય છે, પણ મંદિર આપણું જ છે. મોજ કરો તમે, કોઈ કાંઈ ન કી આપણે, બરોબર ને? આ કૃષ્ણ સુદામા. હવે આ બાજુ છે. હાલો મમ્મી, તમે મોર થાવ.
હાલો. નાગેશ્વર થી રૂક્ષ્મણી મંદિરે ગયા ને?
હમ. અહીં બારોબાર છે.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. નરસિંહ મહેતા, નરસિંહ ભગવાન મહેતા કાં નરસિંહ ભગવાન છે આ.
જાંબુવતી.
જાંબુવતની રાણી છે આ. પછી આ ગરુડ ભગવાન છે. હાલો તો અમે પૂગી ગયા બેટ દ્વારકા ને અહીં છે ને અમે સુદામા સેતુ માથેથી જ અહીં હટાણે સુદામા સેતુ પુલ છે ને ત્યાંથી જોઈ લો. સુદામા સેતુ જ કહેવાય ને.